હલો મિત્રો, good morning, welcome to my new blog. તો મિત્રો, આજે આપણે માલને આખી વખાર ભરાઈ ગઈ છે, દબાવી દબાવી પોટલાના ઢીગલા થઈ ગયા, બંડલના હજાર બારસો હાડી છે. આપણે મશીન કરી દીધું છે વહેલું ચાલુ. હાડા તો એ કર્યું નથી, હજી કરવાનું ચાલે. કારીગરને ફોન નથી લાગતો. કારીગર કે કરો પછી કરવાનું હોય. ચોખ્ખું કારીગર આવે ત્યાં સુધી આપણે ચા નાસ્તો કરતા આવીએ, પછી ચાલુ કરી દઈએ મિત્રો. આપણે દેવસી ભગત સોફામાં તો હોતા એટલી હાડિયું છે મિત્રો. અને કાલે જવાનું છે આપણે દેહમાં. મિત્રો, મશીન તો ચાલુ કરી દીધું આપણે. हमारे का रोल છે ને फरता नहीं है, इसको ऐसे पकड़ के घुमाना पड़ता है। ફેર ફેર ફેર્યો ફેર્યો. હવે આખો દી હાલ્યા કરશે. હવાર હવારમાં જ ચોટી જાય. પટાઈ સાફ કરના પડેગા. મારી દઈએ આગળ ઘાસલેટ કરી નાખીએ કાળા ભમર. ચાલો મિત્રો, ચાલુ કરી દીધું આપણે. સુરેશભાઈ કારીગર આવે છે. હલો મિત્રો, કારીગર આવે પહેલાં આપણે નાસ્તો કરાવીએ, સાને નાસ્તો કરતા આવીએ આપણે. દુકાન ખુલી ગઈ તો સારું આપણે. હાલો મિત્રો, તો આપણે હવાર હવારમાં ખમણનો નાસ્તો કરીએ. દુકાનો કાંઈ સાની આપણા મિત્રની ખુલી નથી, તો નકર તો સાન ગાંઠિયા ખાઈ લઈએ. ફરસાણની દુકાન ખુલી હતી તો આપણે લઈ આવ્યા ખમણ. હાલો નાસ્તો કરો. હાલો મિત્રો, આપણે ખમણના નાસ્તા બાસ્તા કરીને આપણું કામ કરી દીધું ચાલુ. ડાયરો બેઠો બધો ચા પાણી પીવા મિત્રો.
મિત્રો, આપણે ઘણો ખરો તો ખાલી કરી નાખ્યો. હવે એ છે પાવર પાવર વી જો આપણે તો આગળ આવે, રિપેરિંગ કરે છે. હાલો મિત્રો, નાસ્તો કરવા, સાને ગાંઠિયા ખાવા. અમારો પાવર વહી ગયો તો અમે બેઠા બે નાસ્તો કરવા, સાન ગાંઠિયા ખાવા. અત્યાર સુધી તો અમારી બેની ફાટી ગઈ. આવે એ હાલો હાલો મિત્રો, આપણે આવી ગયું છે પાર્સલ. આપણે બેસી ગયા જમવા. સાડા બાર થઈ ગયા છે. પાર્સલ આવી ગયું આપણું. હાલો મિત્રો, જમી લઈએ તો બપોરા કરી લઈએ. હાલો મિત્રો, આપણે બપોરા કરીને કામ તરત ચાલુ કરી દીધું, કારણ કે આજે આપણે બહુ ભીડ છે કામની. આ સ્ટોક થઈ ગયો માલનો વધારે, એટલે આપણે ચાલુ કરી દીધું જમીન તરત. હાલો મિત્રો, આપણે કામ થઈ ગયું બધું પૂરું. આપણે પડી ગઈ રજા. આપણે જવાનું છે આગળ શોપિંગ કરવા. કાલ જવાનું છે આપણે દેહમાં, એટલે આજ આપણે જવાનું છે કપડાં લેવા. આગળ જાય મિત્રો આપણે ખરીદી કરવા. ચાલો મિત્રો, તો આપણે કાલે જવાનું છે દેશમાં, તો આપણે જાય છે કપડાની ખરીદી કરવા.
I never thought I'd feel like this. Yeah.
પછી મિત્રો, આપણે પૂગી ગયા કપડાની દુકાને કપડાની શોપિંગ કરવા. કપડાં તો તમે જવા દો, જોરદાર. આપણે એમ થાય કે ક્યાં લેવા ને ક્યાં રહેવા દેવા. તો હાલો મિત્રો, આપણે કપડાની ખરીદી કરીને આવતા રહ્યા છે પાછા આપણા કારખાને. કપડાની જોડી આપણે એક લઈ લીધી મિત્રો, દાન ગીગેવમાંથી. મસ્ત કપડાં મળે હો મિત્રો, એક નંબર.
બ્લેક પેન્ટ લીધું આપણે, નાની માથે શર્ટ લીધો છે, આવા કલરનો છે. પછી શર્ટ આપણે થોડોક લોંગ વધારે હતો, પછી શર્ટને ત્યાં ફિટિંગ કરી દે સવારે દસ વાગે.